40,000થી વધુ લોકોનો નૃશંસ નરસંહાર થયો. મિત્રો, આ નરસંહારમાં કલકત્તાની ગલીઓ લોહીથી લાલ થઈ ગઈ. હજારો હિન્દુઓ કાપી નંખાયા, સેંકડો મહિલાઓ સાથે સામૂહિક બળાત્કાર થયા અને લાખો લોકોને પોતાના ઘરમાંથી ભાગી જવા મજબૂર બનવું પડ્યું. કલકત્તાની શેરીઓમાં દિવસો સુધી ક્ષત વિક્ષત મૃતદેહો રઝળતા રહ્યા અને ગીધ, શિયાળ જેવા વલ્ચરો તેમને ફેંકતા રહ્યા. નમસ્કાર મિત્રો, આજના વિમર્શમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરીશું એક એવી ફિલ્મ વિશે જે રાષ્ટ્રીય સ્તરે ચર્ચાનો વિષય બની છે અને પશ્ચિમ બંગાળમાં જેનો તદ્દન ખોટો વિરોધ થયો છે. આપ સમજી જ ગયા હશો, ફિલ્મનું નામ છે Bengal Files. હવે પ્રશ્ન એ છે કે એક ફિલ્મ જે સત્યને દર્શાવે છે તો એને બંગાળમાં દર્શાવવાનો વિરોધ શા માટે? શું પશ્ચિમ બંગાળની સરકાર ખરેખર લોકશાહી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનું સન્માન કરે છે કે પછી પોતાની વોટ બેંકને ખુશ રાખવા સત્યને દબાવવાનો પ્રયત્ન કરે છે? માત્ર Hindu નરસંહારોના કેટલાક ઐતિહાસિક તથ્યોને કેમ ઈરાદાપૂર્વક છુપાવીને રાખવામાં આવ્યા? આજે આપણે આ તમામ મુદ્દાઓ પર વિચાર વિમર્શ કરીશું. આ ફિલ્મમાં વાત છે ભારતના ટુકડા કરનાર કટ્ટર ઇસ્લામિસ્ટ જિન્ના દ્વારા ડાયરેક્ટ એક્શન ડેના નારા હેઠળ બંગાળના કોલકાતા અને નોઆખલીમાં 1946માં કરવામાં આવેલા હિન્દુઓના નરસંહાર અને ભારત વિરુદ્ધ ઘોષિત યુદ્ધની. તાસ્કંદ ફાઇલ્સ અને કાશ્મીર ફાઇલ્સની જેમ જ Vivek Agnihotri એ આ ફિલ્મના નિર્માણ પહેલા તથ્યોની ઝીણવટભરી તપાસ કરી છે, ઘટનાઓ વિશે દસ્તાવેજી પુરાવાઓ એકત્ર કર્યા છે અને ઘટનાઓના સાક્ષી વયસ્કોની આંખો દેખી વેદનાને પણ સામેલ કરી છે. મિત્રો, Bengal Files માત્ર ફિલ્મ નહીં, પીડિત બંગાળી હિન્દુઓની પારાવાર વેદનાથી ભરેલી ચીસોનો રેકોર્ડ છે. આ ફિલ્મ વાત કરે છે 1946માં મુસ્લિમ લીગ દ્વારા અપાયેલા ડાયરેક્ટ એક્શન ડેની હિંસક ઘટનામાં કોલકાતા અને નોઆખલીમાં થયેલી હજારો હિન્દુઓની નૃશંસ હત્યા વિશે. નગ્ન અવસ્થામાં મહિલાઓના શરીરોને ભર બજારમાં લટકાવવા જેવી પિશાચી ઘટનાઓની સાથે સાથે હજારો Hindu મહિલાઓ પર કરાયેલા અમાનુષી અત્યાચાર અને સામૂહિક બળાત્કાર વિશે. આ ફિલ્મ તાદ્રશ્ય વર્ણવે છે હજારો હિન્દુઓના ઘરો, ધંધાઓ અને જમીનો પર હિંસક દાનવીય આક્રમણ દ્વારા કરાયેલા કબજા અને સામૂહિક સ્થળાંતર વિશે. આ ફિલ્મ ચીસો પાડી પાડીને તે વખતના નેતાઓના નમાલાપણાને બજાર વચ્ચે નાગુ કરે છે. આ ફિલ્મ કહેવાતા દિગ્ગજ ગાંધીઓ અને નહેરુઓના મોહમ્મદ અલી જિન્ના સામે અસહાય સરેન્ડરની પામર કાયરતાને સરેઆમ ખુલ્લી પાડે છે. આ માત્ર ફિલ્મ નથી, હિન્દુઓ પર થયેલા અમાનુષી જુલ્મો અને પાશવી અત્યાચારોને વાચા આપતો દસ્તાવેજ છે.
Bengal Files કહેવાતા સેક્યુલરિઝમ કે સુડો સેક્યુલરિઝમની ભ્રામક વિચારધારાના ચીંથડા ઉડાવે છે. બંગાળમાં રાજકીય સંરક્ષણ હેઠળ દાયકાઓથી હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોનો અવાજ બનતી આ ફિલ્મ માત્ર એક મૂવી નથી, એ કેમેરામાં કેદ થઈને રડી પડેલું સત્ય છે. આ ફિલ્મ બનાવવાની શરૂઆત કરતા પહેલા સર્જક Vivek Agnihotri એ ફિલ્મમાં રજૂ કરાયેલી દરેક ઘટના વિશેના દસ્તાવેજી પુરાવાઓ એકત્ર કર્યા હતા અને ફિલ્મ રિલીઝ કરતા પહેલા આ પુરાવા બોર્ડના સભ્યો સમક્ષ રજૂ કર્યા હતા. એટલે દર્શક મિત્રો, એ સ્પષ્ટ કરી લે કે કોઈ પણ ફિલ્મ ક્રિટિક કે ફાલતુ વામપંથી જંતુઓ આ ફિલ્મમાં દર્શાવાયેલી ઘટનાઓની સત્યતા પર ફાલતુ પ્રશ્નો ઊભા કરવાની કોશિશ કરે તો તેને લઈને ફિલ્મના પ્રસંગોની સચ્ચાઈ પર સહેજ પણ શંકા રાખવાની જરૂર નથી. હા, ફિલ્મના કેટલાક દ્રશ્યો તમને વિચલિત કરી અરેરાટી પેદા કરશે, સત્ય સગવડિયું ના હોઈ શકે. ફિલ્મની ઘટનાઓ અંગે ગોપનીયતા જાળવી રાખીને દર્શક મિત્રોની ફિલ્મ જોવાની ક્યુરિયોસિટીને યથાવત રાખતા ફિલ્મમાં આવરી લેવાયેલા જ્વલંત મુદ્દાઓ પર વાત કરીએ. ફિલ્મમાં બંગાળના મુખ્યમંત્રી, ત્યારે પ્રધાનમંત્રી પણ કહેવાતા સોહરાવર્દીનું કટ્ટરવાદી મુસ્લિમ પાત્ર છે. ફિલ્મમાં સમયની પાબંદીને કારણે તેના વિધ્વંસક ક્રિયાકલાપોને ઊંડાણપૂર્વક દર્શાવી શકાયા નથી, છતાં જેટલું છે એટલું દર્શકોની જાણકારી માટે પૂરતું છે. હિન્દુઓના નરસંહારની યોજનાને લઈને જિન્નાએ રાજકીય કાવાદાવા કરી નઝીમુદ્દીનને હટાવી આ સોહરાવર્દીને બંગાળનો નેતા બનાવ્યો હતો. સોહરાવર્દીના આવતા પહેલા બંગાળના પોલીસ બેડામાં એબીસીડીના નિયમાનુસાર બિહારનો એ આરા જિલ્લો, યુપીનો બી બલિયા જિલ્લો, બિહારનો સી છપરા જિલ્લો અને યુપીના ડી દેવરિયાના મોટા ભાગના હનુમાન ભક્ત હિન્દુઓની ભરતી થતી હતી. સોહરાવર્દીએ આવતાની સાથે જ ડાયરેક્ટ એક્શન ડેની તૈયારી માટે બંગાળના પોલીસ વિભાગમાં કરાતી ભરતીઓના નિયમોમાં ફેરફાર કરી મોટા પાયે અફઘાનો, પઠાણો અને મુસ્લિમ યુવાનોને પોલીસ વિભાગમાં ષડયંત્રપૂર્વક ભરતી કર્યા. આની પાછળનો ક્રૂર મનસૂબો એ હતો કે હિન્દુઓ પોલીસ બેડામાં ના રહે અને Direct Action Day પર હિન્દુઓની રક્ષા કરનાર કોઈ હોય જ નહીં. 2 દિવસ ચાલેલા હિન્દુઓના આ નરસંહારમાં અંગ્રેજ અધિકારીઓ પણ સામેલ હતા. 2 દિવસ સુધી અંગ્રેજોના તાબા હેઠળની સેનાને બેરેકમાં જ રહેવાનો ઓર્ડર હતો. પોલીસ તો મુસ્લિમ થઈ જ ગઈ હતી. સોહરાવર્દીએ Direct Action Day પહેલા જ કોલકાતાના 24માંથી 22 પોલીસ સ્ટેશનના મુખ્ય અધિકારી તરીકે કટ્ટર મુસ્લિમોને ગોઠવી દીધા હતા. બાકીના 2માં એંગ્લો ઇન્ડિયન અધિકારી હતા.
Direct Action Day પહેલા જ મુસ્લિમોને કોમી દંગામાં વપરાતા હથિયારો વહેંચી દેવામાં આવ્યા હતા. મુસ્લિમ વિસ્તારોમાં કાફીરો એટલે કે હિન્દુઓનો પૂર્ણ નરસંહાર કરવાનું આવાહન કરતા પેમ્ફલેટ વેચાયા હતા. તે વખતના મુસ્લિમ સમર્થક ડોન જેવા અખબારોએ બળ પ્રયોગનો ઉપયોગ કરવાની જાહેરાતો છાપી હતી. તે વખતે મોટાભાગના મુસ્લિમો ફેક્ટરીઓમાં, કારખાનાઓમાં મજૂરી કરતા હતા. સોહરાવર્દીએ 2 દિવસની રજા જાહેર કરી તેમને Hindu નરસંહાર કરવા માટે મોકળો માર્ગ તૈયાર કરી આપ્યો. જાઓ અને 2 દિવસ હિન્દુઓનો ખાત્મો બોલાવી દો. કેબિનેટ મિશનની મિટિંગમાં જિન્નાએ એલાન કર્યું કે આજે અમે સંવૈધાનિક પ્રણાલીઓને અલવિદા કહીએ છીએ. અમારી પાસે ગેરકાયદેસર પિસ્ટલ છે અને અમે તેનો ઉપયોગ કરવાની સ્થિતિમાં છીએ. ત્યારે જિન્નાને પૂછવામાં આવ્યું કે તમે પ્રત્યક્ષ કાર્યવાહીની ધમકી આપી તેનો શું મતલબ છે? જિન્નાનો જવાબ હતો કે હું નૈતિકતાની ચર્ચા કરવા નથી આવ્યો, જેનો સીધો મતલબ હતો કતલેઆમ, હિંસા, વિનાશ. અંતે છેલ્લા પ્રયાસ સ્વરૂપે 15 ઓગસ્ટે નહેરુ મુંબઈ સ્થિત જિન્નાના ઘરે જિન્નાને કરગરતા રહ્યા કે તમે ડાયરેક્ટ એક્શન ડેને પાછો ખેંચી લો, પણ કટ્ટરવાદી, અલગાવવાદી અને જિદ્દી જિન્ના ના માન્યા. Direct Action Day પહેલા હિન્દુઓના પ્રતિકારની તીવ્રતા ચકાસવા કલકત્તાના હેરિસન રોડ, કે જે Hindu મુસ્લિમ વિસ્તારોની બોર્ડર પર હતો, ત્યાં એક 6 માળની ઇમારતમાં કેટલાક Hindu પરિવારો રહેતા હતા અને નર્સોની હોસ્ટેલ પણ હતી. ઇમારત આજે પણ ત્યાં જ છે. સોહરાવર્દીની મુસ્લિમ પોલીસે સ્થાનિક કટ્ટરપંથીઓ સાથે મળીને આ ઇમારત પર આક્રમણ કરી નર્સો અને મહિલાઓનો સામૂહિક બળાત્કાર કર્યો. પણ આ ઘટનાને લઈને માત્ર ઉહાપોહ મચ્યો, કોઈ ઠોસ પગલાં લેવાયા નહીં. કટ્ટરપંથી મુસ્લિમો સમજી ગયા કે હિન્દુઓ કેટલો પ્રતિકાર કરી શકે છે, જેથી ડાયરેક્ટ એક્શન ડેની વિભીષિકા અનિવાર્ય બની ગઈ અને પરિણામે 40,000થી વધુ લોકોનો નૃશંસ નરસંહાર થયો. મિત્રો, આ નરસંહારમાં કલકત્તાની ગલીઓ લોહીથી લાલ થઈ ગઈ. હજારો હિન્દુઓ કાપી નંખાયા, સેંકડો મહિલાઓ સાથે સામૂહિક બળાત્કાર થયા અને લાખો લોકોને પોતાના ઘરમાંથી ભાગી જવા મજબૂર બનવું પડ્યું. કલકત્તાની શેરીઓમાં દિવસો સુધી ક્ષત વિક્ષત મૃતદેહો રઝળતા રહ્યા અને ગીધ, શિયાળ જેવા વલ્ચરો તેમને ફેંકતા રહ્યા. ઘટના વિશે વધુ જાણવા ઈચ્છુક દર્શકોને આ ઘટનાના ફોટા આજે પણ ઇન્ટરનેટ પર મળી રહેશે. આ નરસંહાર બાદ સોહરાવર્દીને કલંક સ્વરૂપે કોલકાતાના કસાઈ, બુચર ઓફ કોલકાતાનું ઉપનામ અપાયું. આશ્ચર્યની વાત એ હતી કે કોમ્યુનિસ્ટ હિન્દુઓ પણ ડાયરેક્ટ એક્શન ડેના આ Hindu નરસંહારમાં સામેલ હતા. કોમ્યુનિસ્ટ હિન્દુને Hindu ગણવો કે નહીં એ સવાલ આજે પણ અનેક હિન્દુઓના મનમાં સળગતો રહે છે.
મિત્રો, આ ફિલ્મ હિન્દુઓએ ભોગવેલી યાતનાના એ તથ્યો બતાવે છે જેને દાયકાઓ સુધી દાટી રાખવાનો પ્રયાસ થયો. વળી દુર્ભાગ્યવશ પોતાના રાજકીય હિતો માટે પશ્ચિમ બંગાળની સરકાર આ ફિલ્મને પોતાના રાજ્યમાં રિલીઝ નથી થવા દેવા માંગતી. મુસ્લિમોને પહેલા ખોળાના માનતી મમતા બાનો આ ફિલ્મથી ડરે છે કેમ? મિત્રો, સતત હિન્દુઓનો વિરોધ અને મુસ્લિમોનું તુષ્ટિકરણ એ મમતા દીદીના રાજકારણની ખાસિયત છે. મુસ્લિમ મતદારોને યેન કેન પ્રકારેણ ખુશ રાખવા એ તેમની પોલિટિકલ સ્ટ્રેટેજીનો આધારસ્તંભ છે અને આ ફિલ્મ મુસ્લિમ મતદારોને પસંદ આવે તેવી દૂર દૂર સુધી કોઈ શક્યતા નથી. ઉલટું કેટલાક મુસ્લિમ મતદારો આ ફિલ્મથી નારાજ છે. વળી એટલે જ કેટલાક લેફ્ટિસ્ટ લિબરલો અને લૂટિયન લીલીપુટો આ ફિલ્મને પ્રોપેગેન્ડા ફિલ્મનું લેબલ ચોંટાડવા આતુર છે. જોકે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના આ કાળખંડમાં સત્યને લાંબો સમય દબાવી રાખવું શક્ય નથી. ઐતિહાસિક તથ્યો પ્રમાણ સાથે સામે આવી જતા આ લેફ્ટિસ્ટ કબાલ પ્રોપેગેન્ડિસ્ટોનો પ્રોપેગેન્ડા જાતે જ ખુલ્લો પડી જાય છે અને સત્ય પ્રગટ થઈને જ રહે છે. સરવાળે એટલે જ હિન્દુઓની વ્યથા અને મુસ્લિમોનો અત્યાચાર દર્શાવતી સત્ય પર આધારિત આ ફિલ્મ બંગાળમાં રિલીઝ કરવાથી મમતા દીદીને વાંધો છે. મમતા બાનોને એ વાતનો ડર છે કે આ ફિલ્મને લઈને હિન્દુઓ જાગૃત થશે અને મુસ્લિમો નારાજ. બંને પરિસ્થિતિમાં મમતા બાનોને નુકસાન જ વેઠવાનું છે. આ ફિલ્મ બતાવે છે કે સત્તા જાળવી રાખવા માટે કેવી રીતે સામાજિક વિભાજન, હિંસા અને અત્યાચારનો ખેલ ખેલાયો. જનતા જો આ ફિલ્મ જોઈ લેશે તો તેના પર અધ્યયન કરશે, તેની વાતો અને તથ્યો પર સોશિયલ મીડિયામાં ચર્ચા થશે તો બંગાળ સરકારની કહેવાતી સેક્યુલર છબી ચૂરચૂર થઈ જશે. ખોટી બિનસાંપ્રદાયિકતાનો રાજકીય નકાબ પણ ચીરાઈ જશે અને પશ્ચિમ બંગાળમાં વર્ષોથી ચાલી રહેલા વોટ બેંક પોલિટિક્સના પાયા હચમચી જશે. બંગાળ વર્ષોથી ચૂંટણી પહેલા અને ચૂંટણી પછી થતી રાજકીય હત્યાઓ અને કોમી દંગાઓ માટે કુખ્યાત છે. આ ફિલ્મમાં ગોપાલ પાઠા નામનું એક પાત્ર છે, જેને વામપંથી ઇતિહાસકારોએ ગુંડો અને નરસંહારી દર્શાવ્યો છે, જ્યારે દક્ષિણપંથી ઇતિહાસકારોએ પણ તેને કોઈ ખાસ સ્થાન નથી આપ્યું. જોકે આ નરસંહારમાં ગોપાલ પાઠાના કારણે અનેક હિન્દુઓના જીવ બચી ગયા હતા અને રાષ્ટ્રવાદીઓનું તો એમ પણ કહેવું છે કે ગોપાલ પાઠા એ હિન્દુઓને બચાવવા જે ભગીરથ પ્રયાસો કર્યા હતા તેના માટે દરેક હિન્દુઓના ઘરમાં ગોપાલ પાઠાની છબી હોવી જોઈએ. આ સાથે સંદેશ ખલીના શાહજહાં શેખનો મહિલાઓ પર અત્યાચાર, સીબીઆઈ અને ઈડીના અધિકારીઓ પર હુમલાની સાથે સાથે રાજકીય ગુંડાગીરી, તંત્ર પર રાજકારણીઓનો વિકૃત પ્રભાવ સહિતના મુદ્દાઓને સીધી કે આડકતરી રીતે ફિલ્મમાં આવરી લેવાયા છે. ફિલ્મમાં અનેક ઘટનાઓ સચોટ અને સિમ્બોલિક છે, પણ એક ઘટના હાલની પરિસ્થિતિનું સચોટ ચિત્રણ કરે છે. એક કટ્ટરવાદી મુસ્લિમ નેતા તેને જામીન આપનાર જજની પાશવી હત્યા એમ કહીને કરે છે કે તે મને કોર્ટમાં સેક્યુલરિઝમનું બહુ ભાષણ આપ્યું હતું.
જે દર્શાવે છે કે કટ્ટરવાદી ઇસ્લામ જ્યાં બહુમતીમાં હોય ત્યાં લોકશાહી, ન્યાય પ્રણાલી કે બંધારણનું અસ્તિત્વ જ રહેતું નથી. મિત્રો, આપણા દેશમાં કહેવાતા લેફ્ટ લિબરલ લૂટિયનો હિન્દુઓના વિરોધમાં બનેલી ફિલ્મોને પ્રોગ્રેસિવ આર્ટમાં ખપાવી દે છે, જ્યારે હિન્દુઓના સમર્થનમાં બનતી ફિલ્મોને કોમ્યુનલ પ્રોપેગેન્ડા તરીકે પ્રસ્તુત કરે છે. આ લોકોનું દોગલાપણું અને બેવડા ધોરણો નેક્સ્ટ લેવલના છે. હૈદર, ફિરાક, શુદ્ધ દેશી રોમાન્સ, પીકે જેવી ફિલ્મો એ આર્ટ છે, પણ તાસ્કંદ ફાઇલ્સ, કાશ્મીર ફાઇલ્સ, Bengal Files જેવી ફિલ્મો પ્રોપેગેન્ડા છે. મિત્રો, આવું પહેલી વખત નથી બની રહ્યું કે સત્યને દર્શાવતી ફિલ્મોને રોકવામાં આવી હોય. યાદ કરો, કાશ્મીર ફાઇલ્સની રિલીઝ પર પણ કેટલાક રાજ્યો વિરોધમાં ઊભા થયા હતા, પરંતુ શું થયું? આખા દેશમાં તે ફિલ્મો જોવાઈ, તેના પર ચર્ચા થઈ અને લાખો લોકોની આંખો ખુલી. તો મિત્રો, આ મુદ્દે તમારો અભિપ્રાય શું છે? શું તમે માનો છો કે Bengal Files જેવી ફિલ્મો બનવી અને જોવાવી જોઈએ, સત્ય લોકો સુધી પહોંચવું જોઈએ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારું સ્પષ્ટપણે માનવું છે કે સત્ય પર આધારિત આવી વધુ ને વધુ ફિલ્મો બનવી જ જોઈએ. મારી દર્શક મિત્રોને આગ્રહપૂર્વક વિનંતી છે કે આ ફિલ્મ જરૂર જુઓ, આની ચર્ચા કરો અને આમાં દર્શાવાયેલા તથ્યો પર વધારે જાણકારી મેળવો. મિત્રો, Bengal Files માત્ર એક ફિલ્મ નથી, આ આપણાને ઇતિહાસની ખુલ્લી ચેતવણી છે. ઇતિહાસની ભૂલો પરથી સબક નહીં શીખો તો કાલે ફરી કોઈ નવો Direct Action Day થશે અને ભવિષ્યમાં Hindu સમાજ ફરીથી અત્યાચારોનો ભોગ બનશે. આ ફિલ્મ જોવી અને અન્ય લોકોને જોવા પ્રેરિત કરવા એ આપણી સામાજિક ફરજ છે. મિત્રો, Bengal Files માત્ર એક ફિલ્મ નથી, આ એક એવા અધ્યાયનું દર્પણ છે જેને દાયકાઓ સુધી ખબરો, પાઠ્યપુસ્તકો, મીડિયા દ્વારા દબાવી દેવાનો પ્રયત્ન થયો. 1946ના કોલકાતા અને નોઆખલીમાં હિન્દુઓ પર થયેલા અમાનુષી અત્યાચારોને નવી પેઢીને કદી જાણવા ન દીધા, કારણ સત્યનો સામનો કરવા આપણા ડરપોક નેતાઓ તૈયાર જ નહોતા. આ ફિલ્મ આપણને બતાવે છે કે Hindu સમાજે કેટલા નરસંહાર, બળાત્કાર, સ્થળાંતરો અને સામૂહિક અપમાન સહન કર્યા. હજારો Hindu પરિવારોના ચિત્કારો હજી પણ ઇતિહાસના પાનામાં ગુંજે છે. પ્રશ્ન એ છે કે શું આપણે ફરી સત્યને દબાવી દઈશું કે તથ્યોને સ્વીકારીશું? મિત્રો, આજે આપણું કર્તવ્ય માત્ર આ ફિલ્મ જોવાનો નથી, પરંતુ તેને ચર્ચાનો વિષય અને સમાજ જાગૃતિનો મંચ તથા સત્યના સંઘર્ષનો હથિયાર બનાવવાનું છે. આ ફિલ્મ જોવાથી આપણે ભૂતકાળના પાપોને સમજીશું, વર્તમાનની ષડયંત્રકારી રાજનીતિને ઓળખીશું અને ભવિષ્યને સુનિશ્ચિત કરવાની દિશામાં આગળ વધીશું. Bengal Files દરેક Hindu માટે ચેતવણી છે કે જો આપણે સજાગ નહીં રહીએ તો ઇતિહાસ ફરીથી દોહરાશે. અંતમાં હું આપ સૌને ફરીથી એ જ અપીલ કરું છું, આ ફિલ્મ જુઓ, પરિવાર સાથે જુઓ, સમાજ સાથે જુઓ, ચર્ચાઓ કરો, સોશિયલ મીડિયામાં અવાજ ઉઠાવો અને સત્યને દબાવવા માંગતી Hindu વિરોધી રાજકીય તાકાતોને સ્પષ્ટ સંદેશ આપો કે હવે હિન્દુઓ ચૂપ નહીં બેસે. આ લડત માત્ર એક ફિલ્મની નથી, આ સત્ય વિરુદ્ધ અસત્યની, સમાનતા વિરુદ્ધ તુષ્ટિકરણની અને રાષ્ટ્રવાદ વિરુદ્ધ વિભાજનવાદની લડત છે. યાદ રાખો મિત્રો, જે રાષ્ટ્ર પોતાનો ભૂતકાળ ભૂલે છે તે ભવિષ્ય ગુમાવી બેસે છે. આજના વિડીયોમાં આટલું. દર્શક મિત્રો, આવા રાષ્ટ્રવાદી મહત્વના વિષયો પર વિડીયો લઈ આપની સમક્ષ અમે આવતા રહીશું. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા પોતાના રાષ્ટ્રવાદી Vimarsh પરિવારમાં જોડાઓ. ખુશ રહો, મસ્ત રહો. ભારત માતા કી જય. વંદે માતરમ.